અહીંયા બહુ બધા લોકો પરેશાન થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. આવો કહેર, આવો કહેર આખા અમદાવાદમાં ક્યાંય જોવા નહીં મળે. આ એ વિસ્તાર છે જ્યાં મેઘાણીનગર જેવી પરિસ્થિતિ અહીંયા બી સર્જાઈ છે. આ એરિયા ગોપાલનગર કહેવાય છે અને ગોપાલનગરના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ કાકા હેરાન થઈ રહ્યા છે અને આ પાણીમાં જુઓ, સામેની સાઈડમાં બે બાઈકો બી ડૂબી ગયા છે. અને આ અત્યારની ગાડી લાઈવ જોઈ રહ્યા છો મિત્રો. આવી પરિસ્થિતિ સર્જાઈ છે એએમસીના પાપે. આ એએમસીના લોકો અત્યારે ઘરમાં એસીમાં હવા ખાતા હશે અને આમ જનતા પરેશાન થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો, ખુદ એક ઢીચણહામાં પાણીમાં અત્યારનો વહેર ચાલી રહ્યું છે. આ એએમસીની બસ, અમદાવાદ મ્યુનિસિપાલિટીની બસ બી અત્યારે બંધ થઈ ગઈ છે, ઇલેક્ટ્રિક બસ. તમે જોઈ રહ્યા છો આ નુકસાન.